junagadh મનપા ચૂંટણીના પ્રચારની ગરમાવો વચ્ચે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે junagadhના કાળવા ચોક ખાતે જાહેર સભાને સંબોધી હતી. તેમણે junagadhની દુર્દશા પર bhajapને જવાબદાર ઠેરવ્યું અને સંકલ્પપત્ર જાહેર કરી વિકાસના વચનો આપ્યા. ગોહિલે પોતાના ભાષણમાં જણાવ્યું કે junagadh મહાનગર હોવા છતાં પાયાની સુવિધાઓ ખરાબ સ્થિતિમાં છે. તેમણે bhajap પર આકરા પ્રહારો કરતા કહ્યું કે bhajap કોઈ હુસેનભાઈને સ્વીકારી શકતું નથી, પણ બાંગ્લાદેશના શેખ હસીનાને ગમે છે. junagadhને વિકાસ જોઈએ છે, નહીં કે ખોટો વચનો. નાગરિકોને યોગ્ય સુવિધા મળી રહે તે માટે congress સંકલ્પપત્રમાં સ્પષ્ટ આયોજન કર્યું છે.
ભાઈ પ્લીઝ. હું junagadhના સુજ્ઞ મતદાતાઓનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આજે અમે junagadh ખાતે congress પક્ષના ઉમેદવારોના સમર્થનમાં રાખેલી જાહેર સભામાં ખૂબ વિશાળ સંખ્યામાં junagadhના તમામ સજ્જનો, સન્નારીઓ, યુવા સાથીઓ ઉપસ્થિત રહ્યા. લોકશાહીમાં પવિત્રતા ચૂંટણી સમયે હોવી જોઈએ. મતદાતાનો અધિકાર છે કે પોતાનો પ્રતિનિધિ એને ચૂંટવાનો હોય છે. આ ભારતીય જનતા પાર્ટીએ સારા કામોની જગ્યાએ કારનામાઓ કર્યા છે. એમને ડર છે કે ભાઈ પક્ષપાત વગર તટસ્થ ચૂંટણી થાય તો મતદાતાઓ એમને હરાવી દેશે, અને એટલે ચૂંટણીની પવિત્રતાને કલંકિત કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ તમામ જગ્યાએ કર્યું. હું સલામ કરીશ મારા એ congressના અડીખમ ઉમેદવારો, નેતાઓ અને કાર્યકર્તાઓને કે ભારતીય જનતા પાર્ટીના નાણાંના કોથળા, તંત્રની ધોંસ અને દબાણ, ગુંડાઓ દ્વારા ધાક ધમકીઓ અને bhajap દ્વારાની લાલચ, આ બધાની વચ્ચે પણ ગુજરાતમાં અમારા ઉમેદવારો લડે છે.